વેજલપુરમાં કાછિયાવાડમાં આવેલ સ્વામિનારાયણ મંદિરે મહિલા મંડળ અને સુવાસીની મંડળ દ્વારા દિવ્ય અને ભવ્ય સાકોત્સવની ઉજવણી. કાલોલ તાલુકાના વેજલપુર કાછિયાવાડમાં આવેલ સ્વામિનારાયણ મંદિરે મહિલા મંડળ અને સુવાસીની મંડળ દ્વારા દિવ્ય અને ભવ્ય સાકોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે વિવિધ કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા, જેવા કે કીર્તન ભક્તિ, સંતો દ્વારા શાકોત્સવનું મહત્વ અને સંતોના આશીર્વાદ, સાકોત્સવની આરતી અને છેલ્લે સાકોત્સવના મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. ભગવાન સ્વામિનારાયણ એ જેવી રીતે લોયાધામમાં સુરા ખાચરના દરબારમાં બારમણ ઘીનો વગાર કરી અને અદ્ભુત લીલા કરી હતી, તે જ રીતે વેજલપુર સ્વામિનારાયણ મંદિરે ભવ્ય અને દિવ્ય સાકોત્સવની ઉજવણી કરવામાં આવી હતી અને પધારેલ સર્વ સત્સંગી ભાઈ બહેનો મહાપ્રસાદ લઈ ધન્ય બન્યા હતા.